હેલો, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. મજામાં ને બધા? લાઈવમાં જોડાઈ જાઓ, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કમેન્ટ જરૂર કરો. સૌ મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ ચાલુ થઈ ગયું છે, તો લાઈવમાં જોડાવા સૌને વિનંતી. લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો મિત્રો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરશો.
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આ ચેનલ પર શોર્ટ વીડિયો છે એ પણ આપ જોશો અને એને પણ આપ સબસ્ક્રાઈબ કરી લાઈક કરશો ચેનલને. આપ સૌને મારા શોર્ટ વીડિયો કેવા લાગે છે તે કમેન્ટમાં જરૂર જણાવશો. તો આ રીતના હું અવનવા વીડિયો બનાવું. કમેન્ટ જરૂર કરશો તો જેથી મને ખબર પડે. અને મને હવે આ રીતના લાઈવમાં બોલવાનું આવડી ગયું છે, જેથી હું આ રીતના આપ સૌનું જોઈને શીખી ગઈ છું અને બોલું છું. કદાચ કંઈક શબ્દમાં આગા પાછી થાય તો જરા તમે ચલાવી લેજો કે સમજી જજો કે માસીને કે આંટીને જેવું આવડે છે એવું કરે છે. કમેન્ટ કરો મિત્રો.
આપ સૌ વીડિયો જોઈ રહ્યા છો તે બદલ સૌનો ધન્યવાદ, thank you. આપ ક્યાં ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે જરૂર જણાવો. આપને મારા વીડિયો કેવા લાગે છે એ પણ જરૂરથી જણાવશો. પરેશભાઈ ઝાલા બાળમંડળ બાળમંડળ એ ભાઈ આજે નથી આવ્યા. પરેશભાઈને જય રામાપીર. પછી મારી ચેનલ મોનેટાઈઝ નથી થઈ, એટલે આપ સૌ વ્યૂ જોવો, વીડિયો જોવો, એટલે કમેન્ટ કરો તો આગળ ચેનલ ચાલે.
આપ સૌ એકબીજાને સપોર્ટ કરો છો એમ હું પણ આપની સૌની ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરું છું અને સબસ્ક્રાઈબ બી કરું છું. આપ સૌના વીડિયો જોઈ જોઈને તો હું આટલી આગળ આવી છું અને આપ સૌના વિડીયોને આધારે હું આ વીડિયો આ રીતના બનાવું છું અને લાઈવમાં પણ આવી રીતના આવતા શીખી ગઈ છું હું. લાઈક કરો સૌ ચેનલને, લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ સૌ કરો. આ ઘોઘા સમણીથી પરેશભાઈ ઝાલા, જય રામાપીર, જય રામાપીર ભાઈ. તમને હમણાં જ મેં યાદ કર્યા હતા, ભાઈ આવ્યા નથી. આપ વીડિયો જોવો છો એ બદલ ધન્યવાદ ભાઈ. જય રામાપીર, જય રામાપીર. આપ રેગ્યુલર વીડિયો મારા જુઓ છો તે બદલ ધન્યવાદ ભાઈ આપને. મારા વીડિયો કેવા બને છે આપ જરૂર કમેન્ટ કરજો. એટલું તો નથી આવડતું બધા જેટલું, પણ જેવું આવડે છે એવું હું બોલું છું ને આ રીતના વીડિયો બનાવું છું.
સરસ બને છે બેન, thank you ભાઈ, thank you. બધા જેટલા રેગ્યુલર છે એ રીતના તો નહીં, હજી નવ નવી છું એટલે થોડું ઓછું ફાવે, પણ કર્યું છે ચાલુ, એટલે હવે થોડુંક આગળ વધવાની ઈચ્છા છે. તો આપ સૌનો સાથ સહકારથી, સપોર્ટથી આટલી ઘણી આગળ આવી છું અને આપ સૌ આગળ લઈ જશો. સારું, તો હવે હું આ વીડિયો પૂરો કરું. ફરી મળીશું ફરી આવતા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને.